રાજ્ય વેરા નિરીક્ષકની ભરતી પરીક્ષા આવતીકાલે સવારે 11 વાગ્યાથી બપોરે 1 વાગ્યા સુધી યોજાશે, જે અંતર્ગત 2 દિવસ પહેલા વિડીયો કોન્ફરન્સ યોજાઈ હતી અને નિવાસી અધિક કલેક્ટર અને ડીવાયએસપીની કમિટીની રચના કરાઈ હતી. પરીક્ષા માટે જિલ્લા કક્ષાએ તમામ કામગીરી પૂર્ણ કરાઈ છે. રાજ્યના 754 કેન્દ્રો પર પરીક્ષા યોજાશે, જેમાં 300 જગ્યાઓ માટે 1.85 લાખ ઉમેદવારો પરીક્ષા આપશે. તો ઉમેદવારોને પરીક્ષા કેન્દ્રો પર પહોંચાડવા માટે જીએસઆરટીસી દ્વારા સ્પેશિયલ બસ મૂકવામાં આવશે.
લેખિત પરીક્ષા જે આવતીકાલે 33 જિલ્લાની અંદર 754 જેટલા કેન્દ્રોની અંદર આ પરીક્ષા થવાની છે, એની સંપૂર્ણ વ્યવસ્થા કરી દેવામાં આવી છે. જિલ્લાની અંદર નિવાસી અધિક કલેક્ટર, જિલ્લા શિક્ષણ અધિકારી અને એક ડીવાયએસપીના દરજ્જાના અધિકારીની એક સમિતિની રચના કરવામાં આવી છે. ઉમેદવારો માટે જીએસઆરટીસી દ્વારા બસની વ્યવસ્થા કરવામાં આવી છે, જેનું ઓનલાઈન બુકિંગ કરી શકાય છે. એ ઉપરાંત જીએસઆરટીસીએ એમના જે 16 ડેપો છે, તમામ ડેપો ઉપર એમણે સૂચના આપી છે કે ત્યાં ઓન ડિમાન્ડ પણ બસ મૂકવી. ઉમેદવારોને મુશ્કેલી ના પડે એટલા માટે પારદર્શક પાણીની બાટલી પણ સાથે લઈ જઈ શકે છે. ઉમેદવારો એમનું પાઉચ પણ જો પારદર્શક હોય તો સાથે લઈ જઈ શકે છે. રાઇટિંગ પેડ પણ જો લઈ જવા માગતા હોય તો સાથે લઈ જઈ શકે છે અને સાદી કાંડા ઘડિયાળ લઈ જવાની છૂટ આપવા માટે લેખિત સૂચના આપી છે.